એકલવ્યની ગુરુ પ્રત્યેની ભક્તિ. આચાર્ય દ્રોણે રાજકુમારોને ધનુર્વિદ્યાનું ઔપચારિક શિક્ષણ આપવાનું શરૂ કર્યું. તે રાજકુમારોમાં અર્જુન અત્યંત પ્રતિભાશાળી અને ગુરુનો ભક્ત હોવાને કારણે તે દ્રોણાચાર્યનો પ્રિય શિષ્ય હતો. દ્રોણાચાર્યને પણ પોતાના પુત્ર અશ્વત્થામા પ્રત્યે વિશેષ સ્નેહ હતો, તેથી તેઓ ધનુર્વિદ્યામાં પણ તમામ રાજકુમારોમાં અગ્રેસર હતા, પરંતુ અર્જુન અશ્વત્થામા કરતાં વધુ પ્રતિભાશાળી હતો. એક રાત્રે જ્યારે બધા શિષ્યો ગુરુના આશ્રમમાં રાત્રિભોજન કરી રહ્યા હતા, ત્યારે અચાનક પવનના જોરથી દીવો ઓલવાઈ ગયો. અર્જુને જોયું કે અંધારું થઈ ગયા પછી પણ તેણે પોતાના હાથ વડે એક મોઢું ભોજન મોં પર લીધું. આ ઘટનાથી તે સમજી ગયો કે ધ્યેય રાખવા માટે પ્રકાશ કરતાં વધુ અભ્યાસની જરૂર છે અને તેણે રાતના અંધકારમાં લક્ષ્ય રાખવાની પ્રેક્ટિસ શરૂ કરી. તેમની આવી કસરતોથી ગુરુ દ્રોણ ખૂબ જ પ્રસન્ન થયા. તેણે અર્જુનને તીરંદાજીમાં તેમજ ગદા, તોમર, તલવાર વગેરે જેવા શસ્ત્રોના ઉપયોગમાં પારંગત બનાવ્યો. તે દિવસોમાં નિષાદના પુત્રનું નામ હિરણ્યધનુ હતું. એકલવ્ય પણ તીરંદાજી શીખવા માટે દ્રોણાચાર્યના આશ્રમમાં આવ્યા હતા, પરંતુ તેઓ નીચલી જાતિના હોવાથી દ્રોણાચાર્યએ તેમને પોતાના શિષ્ય તરીકે સ્વીકાર્યા ન હતા. નિરાશ થઈને એકલવ્ય જંગલમાં ગયો. તેણે દ્રોણાચાર્યની મૂર્તિ બનાવી અને તે મૂર્તિને પોતાના ગુરુ માનીને ધનુર્વિદ્યાનો અભ્યાસ શરૂ કર્યો. એકાગ્રતા સાથે ધ્યાનની પ્રેક્ટિસ કરીને ટૂંકા ગાળામાં તે તીરંદાજીમાં ખૂબ જ પારંગત બની ગયો. એક દિવસ બધા રાજકુમારો ગુરુ દ્રોણ સાથે એ જ જંગલમાં શિકાર કરવા ગયા જ્યાં એકલવ્યએ આશ્રમ બનાવ્યો હતો અને તીરંદાજીનો અભ્યાસ કરતો હતો. રાજકુમારનો કૂતરો ભટકતો ભટકતો એકલવ્યના આશ્રમમાં પહોંચ્યો. એકલવ્યને જોઈને તે ભસવા લાગ્યો. આનાથી ગુસ્સે થઈને એકલવ્યે કૂતરા પર તીર માર્યું અને તેનું મોં તીરથી ભરી દીધું. એકલવ્યએ એવી કુશળતાથી તીર માર્યા કે કૂતરાને કોઈ પણ પ્રકારે ઈજા ન થઈ, પરંતુ તીર સાથે બંધાઈ જવાને કારણે તેણે ભસવાનું બંધ કરી દીધું. કૂતરો પાછો ફર્યો ત્યારે અર્જુને તીરંદાજીનું કૌશલ્ય જોયું ત્યારે તેણે દ્રોણાચાર્યને કહ્યું, હે ગુરુદેવ, આ કૂતરાના મોંમાં જે કુશળતાથી તીર છોડવામાં આવ્યા છે તે પરથી એવું લાગે છે કે અહીં મારા કરતાં પણ મોટો તીરંદાજ રહે છે. દ્રોણાચાર્ય તેમના બધા શિષ્યો સાથે એકલવ્ય પાસે પહોંચ્યા અને પૂછ્યું, હે વત્સ, આ તીર તમે જ માર્યા છે? જ્યારે એકલવ્યએ સ્વીકાર્યું ત્યારે તેણે ફરીથી પૂછ્યું, તમે ધનુર્વિદ્યા શીખવનાર કોણ છો? એકલવ્યે જવાબ આપ્યો, ગુરુદેવ, તમને મારા ગુરુ તરીકે સ્વીકારીને મેં ધનુર્વિદ્યા શીખી છે. આટલું કહીને તે તેને લઈ ગયો અને દ્રોણાચાર્યની મૂર્તિ સામે ઊભો કરી દીધો.
દ્રોણાચાર્ય ઈચ્છતા ન હતા કે કોઈ અર્જુન કરતા મોટો ધનુર્ધર બને. તેણે એકલવ્યને કહ્યું, જો હું તારો ગુરુ છું તો તારે મને ગુરુદક્ષિણા આપવી પડશે. એકલવ્યે કહ્યું, ગુરુદેવ, તમે જે માગો તે હું ગુરુદક્ષિણા તરીકે આપવા તૈયાર છું. આના પર દ્રોણાચાર્યએ એકલવ્યને પોતાનો જમણો હાથનો અંગૂઠો ગુરુદક્ષિણા તરીકે આપવા કહ્યું. ગુરુદક્ષિણા તરીકે એકલવ્ય પાસેથી પોતાના જમણા હાથનો અંગૂઠો માંગ્યો. એકલવ્યે ખુશીથી અંગૂઠો આપ્યો. આ રીતે જ્યારે એકલવ્ય પોતાના હાથથી ધનુષ્ય મારવામાં અસમર્થ બની ગયો, ત્યારે તેણે પોતાના પગથી ધનુષ્ય મારવાની પ્રેક્ટિસ શરૂ કરી.